વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં સીએમ ભુપેન્દ્ર પટેલની જાહેર સભા પત્યા બાદ 5થી 7 જેટલા કાર્યકરોએ રૂપાલા હાય હાયના નારા લગાવી હોબાળો મચાવતા તમામની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષો, નેતાઓ અને ઉમેદવાર પોતપોતાના દાવપેચ લગાવી રહ્યા છે, ત્યારે વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાની સર્કલ પાસેના મેદાનમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા યોજાઈ હતી. આ કાર્યક્રમ પહેલા જ રૂપાલાના મામલે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ નોંધાવવાની વાત વહેતી થતાં પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનોને ડિટેન કરવામાં આવ્યા હતા, જે બાદ મુખ્યમંત્રીએ જાહેર સભા સંબોધી અને રવાના થતાની સાથે જ 5થી 7 લોકોએ હોબાળો મચાવ્યો હતો. રૂપાલા હાય હાયના નારા લાગતા પોલીસે તાત્કાલિક તમામની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. આ ઘટના અંગે જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામાએ જણાવ્યું કે 5થી 7 લોકો ભાજપના કાર્યકરોની ઓળખ આપીને આવ્યા હતા અને તેમાંથી 4થી 5 લોકો સભાની અંદરથી નીકળ્યા હતા. બીજેપીના કાર્યકરો પણ એન્ટ્રી પોઈન્ટ ઉપર ઊભા હતા, પરંતુ તે પણ આ લોકોને ઓળખી શક્યા નહીં. જ્યારે સીએમ સાહેબનો કાફલો પસાર થયો ત્યારે તેઓએ જય ભવાનીના નારા લગાવ્યા હતા. આ લોકો કોણ છે તેની ઓળખ હજુ સુધી થઈ નથી. આ લોકોની અટકાયત કરી હાલ ગોરવા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે અને પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.
ભાજપના કાર્યકરો તરીકે આ લોકો આવેલા અને એમાંથી 4થી 5 માણસો તો અંદરથી જ નીકળેલા અને એ વખતે અમારી સાથે પોલીસની મદદમાં જે બીજેપી પાર્ટી છે એ પાર્ટીના કાર્યકરો પણ એન્ટ્રી પોઈન્ટ પર હતા, પણ એમને પણ આ લોકો ઓળખી શકેલા નહીં. અને જ્યારે સીએમ સાહેબનો કોન્વે પસાર થયો ત્યારે એમને જય ભવાનીના સૂત્રો કરેલા.
કોણ હતા એ લોકો? કોણ છે?
નથી, ઓળખ નથી થઈ. ગોરવા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે ડિટેન કરીને. 5થી 7 જણા છે અને એની પૂછપરછ કરીને તમને વિગતવાર આપીએ વિગત કોણ.